ઉપલેટામાં રોગચાળાએ માજા મૂકી છે. તાવ, ઉધરસ, શરદી અને ઝાડા ઉલટી અને મચ્છરજન્ય રોગના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને સરકારી હોસ્પિટલના ખાટલાઓ પણ દર્દીઓથી ભરેલા જોવા મળે છે. સાથે સાથે આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળે છે.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, આઈ સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું. આજે સોમવાર છે. અમારા હોસ્પિટલમાં આજે રૂટીન જે જનરલ ઓપીડી હોય એમાં સાડા છસોથી સાતસો કેસ અત્યારે એના વચ્ચે નીકળ્યા છે અને આંખના દર્દી પણ અમારે શિયાળો આવે છે એટલા માટે અત્યારે ઓપીડી વધુ છે. અમારે એકસો વીસથી એકસો ત્રીસના અંદર આંખની ઓપીડી છે. જનરલ ઓપીડીમાં આપણે જોઈએ તો અત્યારે શરદી, ઉધરસ, તાવના વારા છે, કેમ કે સિઝન ચેન્જ થયું છે એટલે એના કારણે વેરિએશનના લીધે આપણે શિયાળો આવતા એના અત્યારે પેશન્ટ વધારે જોવા મળે છે આપણને અ, શરદી, ઉધરસ, તાવના અને અમારે આંખના પેશન્ટમાં મોતિયાને એ જ આવે છે અત્યારે.